નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. તારીખ બાર નવ બે હજાર ચોવીસના રોજ સવારે નવ કલાકથી આજ રોજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર બાજવા ખાતે આયુષ્યમાન ભવ આરોગ્ય કેમ્પ રાખેલ હતો, જેની અંદર ગોત્રી જીએમઈઆરએસ મેડિકલ કોલેજમાંથી નિષ્ણાંત ડોક્ટરોની ટીમ આવેલ હતી, જેઓએ અત્રે દર્દીને તપાસ કર્યા હતા. આ કાર્યક્રમમાં કેમ્પમાં પૂર્વ સાંસદ શ્રીમતી જયાબેન ઠક્કર, આરોગ્ય સમિતિના ચેરમેન શ્રી નરેન્દ્રભાઈ રોહિત, બાજવા ગ્રામ પંચાયતના સરપંચ રોમલબેન પટેલ, ડેપ્યુટી સરપંચ જયેશભાઈ તથા અન્ય સભ્યશ્રી ઉપસ્થિત રહ્યા હતા.
બીએસસી મેડિકલ એવું થાય, બટ કન્સલ્ટેશન બીજા ક્યાં શિફ્ટ થશે?
તપાસ નહીં કરી, ખાલી ગોળી લખીને આવતા હતા સાહેબ. ને પણ ડાયાબિટીસ ચેક કરે તો કંઈ નહીં ચેકે તમારે ખાલી.